સહયોગ સેવા ગ્રુપે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગ્રુપ દ્વારા દર મહિને નિયમિત જરૂરિયાતમંદ પરિવારોને આપવામાં આવતી રાશન કીટ ઉપરાંત દિવાળીના પાવન પર્વ પર એક વિશેષ વિતરણ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં દર મહિનાની જેમ 55 જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટનું વિતરણ કરાયું હતું. જોકે દિવાળીના તહેવારની વિશેષ ઉજવણી રૂપે આ પરિવારોને રાશન કીટની સાથે મીઠાઈ, ફરસાણ, એક સાડી અને રોકડ સહાય રૂપે 1100 રૂપિયા આપવામાં આવ્યા હતા. આ ઉદાર પહેલથી 55 પરિવારોના ઘરમાં તહેવારની ખુશીઓ બમણી થઈ ગઈ હતી. ઉદારતાનું આ એક અનોખું ઉદાહરણ છે. આ સમગ્ર સેવા કાર્યમાં દર મહિનાની રાશન કીટ હોય કે પછી દિવાળી નિમિત્તે રાશન કીટ, ફરસાણ, મીઠાઈ, સાડી અને 1100 રૂપિયાનું રોકડ દાન આપ્યું હતું. આ બધાના મુખ્ય દાતા હીરાભાઈ મીર રહ્યા છે. હીરાભાઈ મીરના નિષ્ઠાવાન યોગદાન અને સહયોગ સેવા ગ્રુપની સમર્પિત ટીમ દ્વારા આ વિતરણ પૂર્ણ કરાયું હતું. સહયોગ સેવા ગ્રુપના સભ્યોએ જણાવ્યું કે અમારો ઉદ્દેશ માત્ર પેટ ભરવાનો નથી, પરંતુ તહેવારની ખુશીઓમાં સૌને સામેલ કરવાનો છે.
તેરા તુજકો અર્પણ. થાનગઢની અંદર ચાલી રહેલું સરસ મજાનું સુંદર કામ એટલે જરૂરિયાતમંદ લોકોની સેવાનું કાર્ય, એટલે કે સહયોગ સેવા ગ્રુપ, કે જેલા છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે અને જરૂરિયાતમંદ લોકોના ઘરે જઈને વ્યક્તિની વાસ્તવિક પરિસ્થિતિ શું છે જાણી અને દરેક વ્યક્તિને દર મહિને એમના ઘરે કાચું સીધું પહોંચાડવાની કાર્ય કરતું થાનગઢનું સહયોગ સેવા ગ્રુપ, કે જેમાં દર મહિને 45થી 50 લોકોના ઘરે જઈ અને દર વખતે કાચું સીધું પહોંચાડવામાં આવે છે. અને દિવાળીનો તહેવાર હોય, સાતમ આઠમનો તહેવાર હોય, એટલે થાનગઢના દાતાશ્રી તરીકે ભામાશા એવા શ્રી હીરાભાઈ નાથાભાઈ મીર દર વર્ષે છેલ્લા લગભગ 4થી 5 વર્ષથી દરેક લોકોને મીઠાઈનું વિતરણ કરે છે. જેમાં આ વર્ષે પણ દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો હર ઘર ખુશીઓ કા તહેવાર મનાય એવા સૂત્ર સાથે આ વર્ષે પણ એમના તરફથી 55 કીટ અને સાડીઓ 55 તથા 1100 1100 રૂપિયા દરેક વ્યક્તિને સપ્રેમ ભેટ અને બધા જ લોકો આ ખુશીનો તહેવાર મનાવે એવા આશયથી શ્રી હીરાભાઈ નાથાભાઈ મીરે થાનગઢમાં ખૂબ જ આવા જરૂરિયાતમંદ લોકોને સહાય અને સહયોગ આપેલો છે. તે દરેક લોકો અને આ ટીમમાં ઘણા બધા કાર્યકર્તાઓ કાર્ય કરી રહ્યા છે, જે સહયોગ સેવાનું ખરેખર સાર્થક સૂત્ર કહી શકાય કે સેવા પરમો ધર્મ, એ સાથે જ થાનગઢના તમામ સેવાકીય ગ્રુપો પણ એમની સાથે છે. તો આવી રીતે દરેક લોકોને, જરૂરિયાત લોકોને સાથે રહી અને સહકાર અને સહયોગ મળતો રહે તેવા દાતાશ્રીઓ અને કામ કરતા દરેક ટીમોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય વાસુકી દાદા.